Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. હાથીને ક્રૂર રીતે માર મારવાની ઘટના, સ્ટેટ એનિમલ વેલફેર એસોસિએશન દ્વારા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સ્ટેટ એનિમલ વેલફેર એસોસિએશન દ્વારા અમદાવાદ કલેક્ટરને એક પત્ર સુપરત કરવામાં આવ્યો હતો, જેમાં શહેરમાં રથયાત્રા દરમિયાન હાથીનું સંતુલન ગુમાવવાનો વાયરલ વિડીયો અને ત્યારબાદ હાથીને ક્રૂર રીતે માર મારવાની ઘટના અંગે અસરકારક પગલાં લેવાની વિનંતી કરવામાં આવી હતી. સાવાએ જણાવ્યું હતું કે રથયાત્રા દરમિયાન ડીજેના અવાજથી ગભરાયેલો એક હાથી યાત્રા રૂટ પરનો બેરિકેડ તોડીને રસ્તા ઉપર ફરવા લાગ્યો હતો. સદનસીબે આ ઘટનામાં રથયાત્રાને કોઈ મોટું નુકસાન થયું નથી. આ પછી વનતારા ટીમે હાથીને સુરક્ષિત રીતે બહાર કાઢવાને ખરેખર પ્રશંસનીય પગલું ગણાવ્યું અને હાથીને કોઈ માનસિક કે શારીરિક નુકસાન ન થાય તે માટે કરવામાં આવેલ કાર્યને ખૂબ જ પ્રશંસનીય ગણાવ્યું. આ ઘટનાના થોડા સમય પછી હાથીને માર મારવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. આ વિડીયો ખૂબ જ હેરાન કરે છે અને પ્રાણીઓ પ્રત્યેની ક્રૂરતા દર્શાવે છે. આ બાબત ધ્યાનમાં રાખીને અમદાવાદ કલેક્ટરના નેતૃત્વ હેઠળ Society for the Prevention of Cruelty to એનિમલ્સે પ્રાણી કલ્યાણ માટે એક સમિતિની રચના કરી છે. તેઓ આ હાથી અંગે જે પણ કાર્યવાહી કરવામાં આવશે અને આ સંદર્ભમાં જે પણ યોગ્ય નિર્ણય લેવામાં આવશે તેમાં તેમનો સંપૂર્ણ ટેકો અને સહકાર આપશે. એસએડબ્લ્યુએ ભવિષ્યમાં કોઈ પણ પ્રાણી સાથે દુર્વ્યવહાર ન થાય તે સુનિશ્ચિત કરવા માટે પણ સંપૂર્ણ સમર્થન આપશે, પછી ભલે તે મંદિરમાં હોય, ઘર હોય કે વ્યાપારી સ્થળ હોય, કોઈ પણ આશ્રય સ્થાનમાં હોય કે રથયાત્રા દરમિયાન હોય કે અન્ય કોઈ કાર્યક્રમમાં હોય. એસએડબ્લ્યુએ પ્રાણી કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે અને એસપીસીએ પાસેથી આ બાબતે યોગ્ય પગલાં લેવાની અપેક્ષા રાખે છે.
સ્ટેટ એનિમલ વેલફેર એસોસિએશનમાંથી જયેશ મહારાજ અત્યારે આપની સાથે રજૂઆત કરી રહ્યો છું. હમણાં આ ગઈ રથયાત્રા દરમિયાન આપણે કિસ્સો જોયો કે હાથી થોડાક વિફરી અને પબ્લિકની અંદર અને આજુબાજુની ગલીની અંદર ઘૂસી ગયા હતા, જેના લીધે ગભરાટનો માહોલ ઊભો થયો હતો. સદનસીબ કે હાથી તુરત જ કાબૂમાં આવી ગયા અને તેમને પાછા નિજ મંદિર પોતાના સ્થાન ઉપર લઈ ગયા. ત્યાં સુધીની બધી જ વાત બહુ જ વ્યવસ્થિત રીતે રહી, પરંતુ ત્યારબાદ બીજે દિવસે એ જગ્યાના કેટલાક માણસો દ્વારા હાથીની પજવણી, હાથીને માર મારવાના અને એવા જે વિડીયો સતત અસંખ્ય વાયરલ થયા, જે જોઈને ઘણું બધું દુઃખ ઉત્પન્ન થયું છે. હાથી એક અબોલ જીવ છે, આપણે તેને ઈશ્વરની જેમ પણ પૂજીએ છીએ. માણસની ભૂલ થાય છે, એવી જ રીતે અમુક બાબતોથી હાથી ભૂલ કરી બેસે તો એને આ રીતે મારવું શું યોગ્ય છે? આમાં આપણે કોઈ પણ એવી સંસ્થાનો કે એનો આપણે વાંક નથી જોતા, પરંતુ જે રીતે હાથી ઉપર અત્યાચાર થયો છે તેના કારણે હવે ભવિષ્યમાં પણ આ અબોલ જીવોની સુરક્ષા માટે વિચારવું આપણા માટે ખૂબ જ જરૂરી થઈ ગયું છે. હાથી એક વાઇલ્ડ જાનવર છે, તેને કંટ્રોલમાં કરવા બીજા ઘણા તરીકા છે. ખાલી એની ઉપર અત્યાચાર કરી એમને માર મારી અને કંટ્રોલ કરવો એ કેટલા અંશે યોગ્ય છે? અત્યારે આપણે કંઈ પણ હોય, કોઈ પણ ધાર્મિક મેળાવડા હોય, કોઈ પણ સંપ્રદાયના કોઈ પણ જાતના વરઘોડાઓ હોય, તો એમાં આપણે આપણી શાન માટે હાથી લાવીને રાખીએ છીએ અને જ્યારે આપણું કામ પતે અથવા તો આપણું કામ અધૂરું રહે ત્યારે આની ઉપર, આ જીવ ઉપર જે અત્યાચાર થાય છે એ ખૂબ જ દુઃખદ બાબત બની જાય છે. એ અત્યાચાર રોકવો એ ખૂબ જ જરૂરી છે. ખૂબ જ વિડીયો વાયરલ થયા પછી સ્ટેટ એનિમલ વેલફેર એસોસિએશન દ્વારા કલેક્ટર સાહેબશ્રીને પણ આ અંગે યોગ્ય તપાસ કરી અને આ અબોલ મૂંગા હાથીને યોગ્ય ન્યાય મળી રહે તે માટે અમે એસપીસીએને સંપૂર્ણ ન્યાયી અને તટસ્થ રીતે થાય, અબોલ જીવોની સુરક્ષા બની રહે તે માટે એસપીસીએ જ્યારે જે જરૂર પડે તેમને મદદ કરવા પણ તૈયાર છીએ. જીઓ વતી એસપીસીએ સંસ્થાને અમે બાહેધરી આપીએ છીએ.